The South Gujarat Chamber of Commerce દ્વારા તારીખ ચોવીસમી જાન્યુઆરીથી છવ્વીસમી જાન્યુઆરી સુધી સરસાણા કન્વેન્શન હોલ ખાતે ફૂડ એન્ડ બેવરેજ એક્સપોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ફૂડ એન્ડ બેવરેજ એક્સપોમાં પાંચસોથી વધુ ફૂડ આઇટમ્સ પ્રદર્શિત કરવામાં આવી છે. તે સાથે તેત્રીસથી પચાસ ટકા સુધીની વાનગીઓ પર ડિસ્કાઉન્ટની મજા સુરતીઓ માણી શકશે. આ ભવ્ય એક્સપોમાં સુમુલ ડેરીએ પોતાની સ્ટ્રોબેરી શ્રીખંડ લોન્ચ કરી છે, જે સુરતીઓ વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બની છે.
નમસ્કાર. ત્રણ દિવસના Food and Beverage Exhibition Chamber of Chamber of Commerce દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. આજે શુભારંભના દિવસે વિવિધ પ્રકારની જે સ્ટોલ છે એ લોકો દ્વારા એક સ્પેશિયલ ઓફર મૂકવામાં આવી છે. જ્યારે આપણે વાત કરીએ ખાવા પીવામાં, તો સુમુલ ડેરી જે છે એ સુરત શહેરની વિશ્વાસપાત્ર સંસ્થા છે. એમના દ્વારા આ એક્ઝિબિશનમાં ભાગ લેવામાં આવ્યો છે. શું વિશેષતાઓ છે ને શું યુનિકનેસ, આજે કઈ એક નવી વેરાયટી સુમુલ ડેરી દ્વારા લોન્ચ કરવામાં આવી છે?
જી, તો આપણે અ, ચેમ્બરમાં જ્યારે ફૂડ એન્ડ બેવરેજીસ એક્સપો થતો હોય છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે સુમુલ ડેરીએ અ, ભાગ લીધેલો છે અને તેમજ આ વર્ષે આપણે સુમુલ ડેરી દ્વારા એક સ્ટ્રોબેરી શ્રીખંડ એ એસકેયુ આપણે લોન્ચ કરવામાં આવેલું છે અને એ શ્રીખંડ આજે ટેસ્ટિંગ માટે અવેલેબલ છે, તો દરેક લોકોને આપણે ફ્રીમાં ટેસ્ટિંગ કરાવવાના છીએ. તેમજ તે સ્ટ્રોબેરી શ્રીખંડની એમઆરપી પાંત્રીસ રૂપિયાની છે, થર્ટી ફાઇવ રૂપીઝની. તે ઓફર પ્રાઇસ થર્ટી રૂપીઝમાં આ આ સ્ટોલ પર મળી જવાનું છે. તેમજ બીજા બે એસકેયુ, જેમ કે એક છે અમૂલ બટર વીટ બ્રેડ અને બીજું છે અમૂલ બટર પીઝા બ્રેડ, તો એ બંને આપણે બાય વન ગેટ વન, એટલે કે એક પર એક ફ્રી આપણે આપવાના છીએ આ સ્ટોલ પર. જનરલી આપણે જ્યારે બ્રેડની વાત કરતા હોઈએ ત્યારે તમે જોશો કે લગભગ બધી જ બ્રેડમાં તમે કન્ટેન્ટ વાંચશો તો એમાં કોઈને કોઈ વેજીટેબલ ઓઇલ કે પામ ઓઇલમાંથી બનાવવામાં આવતી હોય છે. એક જ એવી જે બ્રેડ છે માર્કેટમાં કે જે પ્યોરલી બટરમાંથી બનાવવામાં આવે છે, એ બ્રેડનો ડો બી બટરમાંથી બનાવવામાં આવે છે, એવી બ્રેડ આપણે અહીંયા લઈને આવ્યા છે. એમાં એમાં બી આપણે એક પર એક ફ્રીની ઓફર રાખેલી છે. જી.